દોસ્તો, આજે 2026નો બીજો દિવસ. તો પહેલાં તો ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? તો દોસ્તો, શું કરવાનું હતું આપણે? શું કહેવાનું હતું?
<laughs> Comedy video.
શાનું હતું ટોપિક? તો દોસ્તો, પહેલાં તો હું 2026ના બીજા દાડામાં ટોપિક જ ભૂલી ગયો કે કયા ટોપિક ઉપર બ્લોગ બનાવવાનો છે. તો દોસ્તો, અમારા કોમેડી વિડીયો જબરજસ્ત ધૂમ મચાવું, Sarpanch ની કોમેડી. તો Viram Zala comedy channel છે, Viram Zala blog Facebook page છે, પછી કિરણ ઝાલા જેતપુર નામનું અમારું ઇન્સ્ટાગ્રામ આઈડી છે. એમાં જબરજસ્ત તમે ખાલી ખોલીને જોજો. આજ તો તમને કહું છું તો ખોલીને જોજો, જબરજસ્ત અમે કોમેડી વિડીયો બનાવીએ છીએ. તો હવે આગળની કાર્યવાહી Sarpanch ઉપર અમને કાલ કરાવી છે કાર્યવાહી, જબરજસ્ત જોરદાર વિડીયો બનાવ્યો છે. Sarpanch ફસવાણા ઇન્ક્વાયરીમાં, એ વિડીયો જોવાનું ભૂલતા નહીં. Viram Zala Comedy ચેનલમાં છો. અને અમને જોડી રહીને ફસાયા, પૈસા લઈને ફસાયા ગમવાળા હારે. તો હવે એ ભેંસો ગમવાસીઓ જબરજસ્ત ફસાયા અમને.
ગોમવાસી.
અને વિડીયો જબરજસ્ત બન્યો છે. એક દાડામાં 400 1 મિલિયન જોવાઈ ગયો ને, એક દાડામાં 1 મિલિયન જોવાઈ ગયો તો વિડીયો જોરદાર. તો તમે પણ જોવાનું ભૂલતા નહીં, બાકી હોય તો જોઈ લેજો. Sarpanch ફસાયા એનો ભાગ બીજો આજે અપલોડ કર્યો છે અમે, જોઈ લો.
Sarpanch ફસાય જ ને. તમ ખબર હે કે ખાલી 500 રૂપિયા જ આલ્યા હતા જુઠ્ઠું બોલવા માટે. એટલે 500 જુઠ્ઠું જેટલું બોલાય એટલું બોલી દીધું, બાકીનું તો સાચું કેવું જ પડે ને.
એમાં Sarpanch ફસવાના.
એમાં Sarpanch ફસવાના, એમાં પાછા નિમિત્ત મના આલે કે Sarpanch હંગાથી તમે આટલી બધી, હા, શું કહેવાય આના એરિયા, દુશ્મની કરો.
ના, Sarpanch નો વિરોધ.
Sarpanch નો વિરોધ. હા, Sarpanch નો વિરોધ પછી થાય. હજાર આલ્યા હોય તો પૂરેપૂરું જૂઠું બોલાઈ જવા,
<laughs>
500 જ આલ્યા.
અમારા હારે પૈસા હાટે જુઠ્ઠું બોલે છે.
એ તો બોલવું પડે, પૈસા હાટે જૂઠું બોલવું પડે. એટલે આપણે તો છેલ્લી દોવાની,
હવે એની છેલ્લી દોવાની ને, તો આ ભેંસ દર વખત છેલ્લી જ દોવાની હોય.
મને છેલ્લી જ દોવાની હોય. આ ભેંસ બાપડી પગે લુલી હે, પણ હું
હવે હમું ના થાય બાપરે.
આમ ના થાય, કન્ટિન્યુ જ દોવા દે હો, કાયમ બે ટાઈમ.
ચલો થયું છે ભાઈ. એની પાડી ચેવડી થઈ ખબર હે?
ના, પાડો આવ્યો તો પાડો પર મરી ગયો.
ના, પછી આવ્યો ને પાડો 12 મહિના થયા. 12 મહિનાથી દોવા દે એક ટાઈમ.
12 મહિને દોવા દે.
પાડો હતો ખબર,
પાડો ચેવો હતો ને મસ્ત.
જબ્બર હતો.
અને તો આવવાનું ચાલુ કરે રેખવાનું કરતો.
હવે આપણે જવાનું ઘરે. એક આ ગાડી લઈને, એક પેલી બાદ પડી, પેલી પડી રે.
કિરણ મેં કે બાઈક નું પેટ્રોલ લેતા લઈ જા બાઈક તો પડ્યું નથી પણ વાળે પડ્યું હોય તાણા
તે બાઈક વાંચો પડી હો. એ કેમ પડી? એ તો લઈ જા.
લેતો જા. તો દોસ્તો, અમારા કોમેડી વિડીયો જોઈને અમને કોમેન્ટ કરજો કે અમારા કોમેડી વિડીયો તમને કેવા લાગ્યા. કોમેડી વિડીયો અમે બનાવીએ હોદના 4 વાગ્યા પછી, ઘણી મહેનત કરીને બનાવીએ છીએ. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમને સપોર્ટ કરો.
અને બીજી વાત છે એક જબરજસ્ત, તો અમારી કાલે એક બીજી ચેનલ મોનેટાઈઝ થઈ, વિરમ ઝાલા ઓફિશિયલ. એમાં આજે 23,000 સબસ્ક્રાઈબર થઈ ગયા છે. સરસ સરસ સપોર્ટ કર્યો તમે અમને.
2026માં પહેલા જ દાડા.
2026માં પહેલી તારીખે જ અમારી ચેનલ મોનેટાઈઝ થઈ, એપ્રુવલ આવી ગયું, બધું રેડી થઈ ગયું, ડોલર બનતા થઈ ગયા. તો thank you so much. Like કરો અને જેવો સપોર્ટ કરો છો એવો સપોર્ટ કરો. અને બધા ટોટલ આપણે 4.5 લાખ યુટ્યુબમાં સબસ્ક્રાઈબર છે, બધી ચેનલોમાં 4.5 લાખ,
કરતા રહો.
હમ
4.5 લાખ યુટ્યુબમાં સબસ્ક્રાઈબર થયા. ફેસબુકમાં લગભગ 1.5 લાખ, બેમાંથી દોઢ ઉપર નીકળે ને, 1.5 લાખ.
હમ
અને ઇન્સ્ટાગ્રામમાં 53,000. તો thank you. 4.5, 5, 100, 6.25 lakh total follower Gujarat અને ગુજરાત બહારના 6.25 લાખ થઈ ગયા.
hmm
તો thank you. 2026 પત્તા પત્તા લગભગ બધું ટોટલ થઈને 1.5-2 મિલિયને પહોંચી જાય.
હમ પોકી જાય ને, પોકી જાય.
જબરજસ્ત તમે સપોર્ટ કરો છો એ પ્રમાણે સપોર્ટ કરતા રહો એટલે 2 મિલિયને પહોંચી જાય. આપણી ચેનલો પણ પહોંચી જાય અને ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ આઈડી બધું થઈને 2 મિલિયને તો પહોંચાડી જ દેવાનું આપણે. વિડીયો એવા ધમ ધોકાટ બનાવવાના, કોમેડી વિડીયો જબરજસ્ત ચાલુ છે એટલે પહોંચી જાય.
હમ
તો જુઓ દોસ્તો, આપણે દૂધ ભરાઈએ છીએ છેલ્લા 15 વર્ષથી, પણ કોઈ દાડો આ ડોલ ધોઈને મોય વેડવાનું નહીં, એટલું ચોખ્ખું દૂધ ભરાઈએ આપણે.
અમારું દૂધ ચોખ્ખું.
એકદમ અમારું દૂધ ચોખ્ખું ખો, કોઈ દાડો ડોલ ધોઈને અંદર વેડવાનું નહીં, પાણી ચોખ્ખું જ ભરાવાનું. એમાં ભગવાન રાજી રહે. બરોબર?
રાખી દે ઓર્ડર તને ટોકનો. હું ગાડી વાર લાવું.
હા બહેણી ગાડી વાળા હડો. બાપુ પકડાવો કેમેરો.
હેડો હવે આપણો ગાડી વાળા ગાડી હું વાર લાવું. પેલી તમે વાર દેવો ને. આ ગાડી આપણે વાળવાની, આપણે લઈને જવાનું. પાણી ભરલાને થોડું. હું સવારે વહેલા 6 વાગે ગાડી આવી રીતના લઈને આવ્યો તો જો કોઈ દેખાતું નતું તોય ખાલી આ રહ્યું ને આ ધાબુ સાફ કરતું લગી જાય દેખાવા માટે. જો લે, આ તપેલ લઈ જજે. હજુ કોઈ નહીં દેખાતું. અંદરથી એવું થયું છે કાબુ તો વાહે નહીં. હવે લેવા કોણ જાય? દેખાય. હવે દે હટો. મસ્ત વાતાવરણ છે. ધુમ્મસ ગરમ આપણું આપણું બહુ વધારે નહીં કરતું, ખબર નહીં.